નમસ્કાર, માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મારી વિનંતી સાથે જણાવવાનું કે મારે અમદાવાદ કોર્પોરેશનની અંદર મારો નંબર આવી ગયેલો છે અને અમદાવાદ કોર્પોરેશનવાળાએ અમરેલીના તમામ શિક્ષકોને લીધા છે અને મને હળધૂત કરીને મને કાઢી મૂક્યો છે, મારી સાથે નાતીવાદ રાખ્યો છે. હું પોતે ભંગી છું, હું પોતે વાલ્મીકી છું અને આ લોકો વાલ્મીકી ભંગી સમજી અને મને હળધૂત કરીને કાઢી મૂક્યો છે. આપ સાહેબ કેમેરાના મૂલ્યાંકન કરી શકો છો. સત્યાવીસમી જુલાઈ બે હજાર ત્રેવીસની અંદર પ્રજ્ઞાબેને મને અપમાન કરીને કાઢી મૂક્યો છે. મારો સિનિયોરિટી ક્રમ નંબર બસો તેતાલીસ છે. અમદાવાદ કોર્પોરેશનમાં હું શિક્ષક તરીકે મારો નંબર આવી ગયેલો છે. અમરેલીના તમામ શિક્ષકોને લીધેલા છે અને હું પચીસ પચીસ વર્ષથી અમરેલીમાં શિક્ષક તરીકેની સેવા બજાવું છું અને અમદાવાદની અંદર આ લોકો મને સ્થળ આપતા નથી. તો મહેરબાન ગુજરાતના રાજા મહારાજા એવા મારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું ચરણવંદન કરું છું. અને એક બીજી એક વિનંતી સાહેબ કે વાલ્મીકી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન, એમને હરિદ્વારની અંદર ભંગી વાલ્મીકી ભંગીના પગ ધોયા હતા. એમાંથી આપણે કંઈક શીખવા જેવું છે. અને આપ સાહેબે પણ હિંમતનગરની અંદર ભંગી વાલ્મીકીના પગ ધોયા હતા. સાહેબ, વાલ્મીકી રામાયણ વાલ્મીકી ભંગીએ લખેલું છે અને વાલ્મીકી ગુજરાતની એકાવન શક્તિઓ, ગુજરાતની સાડા સાત કરોડ જનતા, ગુજરાતની આ ધરતીના વાલ્મીકીઓ સફાઈ કરે છે અને ગુજરાત સ્વચ્છ બનાવે છે. આવી અમારી સફાઈની કામગીરી હું પચીસ વર્ષથી હું જીવરાજ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી અમરેલીના એમ એમની ધરતી પર પચીસ વર્ષથી સેવા બજાવું છું. આપ સાહેબ મને યોગ્ય ન્યાય આપજો. જય હિન્દ, જય ભારત.
તમારું નામ શું છે, આખું નામ?
મારું નામ સંજય કુમાર મોહનભાઈ રાઠોડ.
અને તમે અમરેલી જિલ્લામાં કયા ટૂંકમાં વિસ્તારમાં સ્કૂલમાં નોકરી જવાબદારી ફરજ ફરજ બજાવો, નોકરી કરો છો સ્કૂલની અંદર?
અમરેલી જિલ્લાના લાઠી કવિ કલાપી, લાઠી કવિ કલાપી તાલુકા, લાઠી તાલુકાના નારાયણગઢ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું સાહેબ.
અને તમારો આપનો મોબાઈલ નંબર શું છે?
મારો નંબર ચોરાણું બે બોતેર ચાર છન્નું એકતાલીસ, ચોરાણું બે બોતેર ચાર છન્નું એકતાલીસ.